આજના વિડીયોની અંદર આપણે આપણા મોબાઈલની અંદર સાત બાર આઠની નકલ કેવી રીતે કાઢી શકીએ છીએ એ જોવાના છીએ. ઘણીવાર સાત બાર આઠની નકલ કાઢવા માટે આપણે ઘણી લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડતું હોય છે, ઘણીવાર સર્વર નથી હાલતું હોતું, એવા ઘણા બધા પ્રશ્નો બનતા હોય છે. પણ અત્યારે હવે મોબાઈલની અંદર તમે સાત બાર આઠની નકલ કાઢી શકો છો. બહુ ઇઝી પ્રોસેસ છે એની, એ આપણે આજના વિડીયોની અંદર જોવાના છે. સૌથી પહેલાં તમારે ગૂગલની અંદર આવી જવાનું છે. ત્યાં આપણે વેબસાઇટ પર ક્લિક કરીશું. એનઈ આરઓઆર વેબસાઇટ છે એની રેવન્યુ ડિપાર્ટમેન્ટની, એટલે સર્ચ કરી દઈશું. અહીંયા પહેલી જે વેબસાઇટ આપેલી છે તમને, બરાબર, અહીંયા એના પર ક્લિક કરી દઈશું. N E R O R dot Gujarat dot G O V dot in, એના પર ક્લિક કરી દેશો એટલે અહીંયા હોમની ઉપર આવી જઈશું. હવે એનઈઆરઓઆરની વેબસાઇટ પર બીજી ઘણી બધી ફેસિલિટી અવેલેબલ છે, પણ આપણે આજ આજના વિડીયોની અંદર સાત બાર આઠ વિશે જ વાત કરવાના છીએ. તો અહીંયા આપણે ડિજિટલ સાઇઝ ગામ નમૂના નંબર પર ક્લિક કરી દઈશું. અહીંયા તમને લોગિન કરવા માટે પહેલાં તમારે મોબાઈલ નંબર એટેચ કરવો પડશે. તો અહીંયા આપણે મોબાઈલ નંબર હું ફિલ કરી દઉં છું મારો. જેવો મોબાઈલ નંબર પર ફિલ કરીશું એવું તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા નાખવાનો રહેશે. જનરેટ ઓટીપી, ઓટીપી આવે ત્યાં સુધી તમારે રાહ. ઓટીપી ફિલ કરીને આપણે લોગિન કરીશું. અહીંયા તમે તમારા ગામની જે વિગત છે એ એડ કરવાની રહેશે, જેમાં ગામના નમૂના નંબર સાત કાઢવું છે, સાત બાર કાઢવું છે, આઠ છ નંબર અને જૂના ગામ નમૂના નંબર છ, એ રીતે તમે આ ઉપયોગ કરી શકો છો. અહીંયા સાત નંબરની આપણે નકલ કાઢવી છે તો અહીંયા તમારો જિલ્લો છે એ પસંદ કરી લેવાનો રહેશે. અહીંયા પછી જિલ્લો પસંદ કર્યા પછી અહીંયા તમારો તાલુકો પસંદ કરી લેવાનો રહેશે. તાલુકો પસંદ થઈ ગયા પછી તમારે અહીંયા ગામ ગોતી લેવાનું રહેશે. અહીંયા ગામ મળી જાય તમને, બરાબર, એટલે તમારો જે બ્લોક નંબર છે અથવા સર્વે નંબર છે, બરાબર, એ તમને યાદ હોવો જોઈએ. તો એ અહીંયા તમારે ફિલ કરવાનો રહેશે. અહીંયા એડ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. એટલે અહીંયા તો આપણે ચેક કરીશું કે જે આપણે સાત નંબરની નકલ છે, બરાબર, તો અહીંયા પેમેન્ટ સાથે બતાડે છે કે ભાઈ આ નકલના એક નકલ કાઢવાના પાંચ રૂપિયા ચાર્જ લેવાના છે સરકાર તરફથી. એ જ રીતે તમારે કોઈ બી આઠ નંબર એડ કરવો હોય તો આઠ આની નકલ પર તમે એડ કરી શકો છો. હવે સાત અને બાર નંબરમાં સર્વે નંબરથી એડ થશે અને આઠ આની નકલની અંદર તમારે ખાતા નંબર ખ્યાલ હોવો જોઈએ. ખાતા નંબર તમારે ફિલ કરવાનો રહેશે. અહીંયા ખાતા નંબર આપણે ફિલ કરી દઈએ અને એડ કરી દઈએ છીએ. જો ખાતા નંબર અવેલેબલ નહીં હોય તો તમને ના પાડી દેશે કે ભાઈ આ ખાતા નંબર અવેલેબલ નથી.
એ જ રીતે તમે બીજી નકલ પણ એડ કરી શકો છો. અહીંયા પ્રોસીડ ટુ પેમેન્ટ પર ક્લિક કરીશું. અહીંયા પેમેન્ટ રિક્વેસ્ટ પર ક્લિક કરી દઈશું, પે એમાઉન્ટ પર. તો તમે પેમેન્ટ બે રીતે કરી શકો છો, યુપીઆઈથી કરી શકો છો, કાર્ડથી પણ કરી શકો છો, બરાબર? પેમેન્ટ થઈ ગયા બાદ તમે એ જે તમારું નકલ છે એ ડાઉનલોડ કરીને પીડીએફની પ્રિન્ટ કાઢી શકો છો. તો આ સિમ્પલ પ્રોસેસ હતી સાત બાર આઠ અ ડાઉનલોડ કરવાની. તો આવી જ વધુ માહિતી માટે ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો. Thank you.